ઈવા સુરભી કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં જુગાર રમતા છ ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે વાઘાવાડી રોડ પર આવેલા ઈવા સુરભી કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા રાધેશ્યામ રાજુભાઈ માખેજા, કમલેશભાઈ રાજુભાઈ માખેજા, હિતેશભાઈ લાલચંદભાઈ દાદવાણી, નિલેશભાઈ લાલચંદભાઈ દાદવાણી, ગૌતમભાઈ નારણભાઈ ગદીવાણી અને ભરતભાઈ સુરેશભાઈ સાજવાણીને રોકડ રૂપિયા ઓગણચાલીસ હજાર સાતસો ને પચાસની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.